Rajkot અગ્નિકાંડનો મુદ્દો હાઈકોર્ટમાં પહોંચ્યો છે. હાઈકોર્ટની વિશેષ ખંડપીઠ સમક્ષ સુનાવણી ચાલી રહી છે. હાઈકોર્ટે નોંધ્યું છે, આ માનવસર્જિત દુર્ઘટના. અમદાવાદમાં Sindhu Bhavan road, Sardar Patel ring road અને એસજી હાઈવે પર બનેલા ગેમિંગ ઝોન પબ્લિક સેફટી માટે ખતરારૂપ છે. નિર્દોષ બાળકોના જીવ ગુમાવ્યા, કોર્ટે લીધી છે નોંધ. કોર્ટે આ મામલાનું સ્વયં સંજ્ઞાન લઈને સુઓ મોટો પિટિશન દાખલ કરી છે. હાઈકોર્ટે અમદાવાદ, વડોદરા, સુરત અને rajkot સહિતના કોર્પોરેશન પાસે ખુલાસો માંગ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મૌલિક મારી સાથે જોડાયા છે. મૌલિક, હાઈકોર્ટમાં આજે જે સુનાવણી ચાલી રહી છે તેમાં હાઈકોર્ટે શું કહ્યું છે?
પંકજ, બિલકુલ વિશેષ ખંડપીઠ જે છે આજે રવિવારના દિવસે પણ rajkot અગ્નિકાંડ મામલે આ હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ડબલ બેન્ચની સમક્ષ, જસ્ટિસની સમક્ષ આજે સુનાવણી છે તે હાથ ધરવામાં આવી હતી. મહત્વનું છે કે કોર્ટે તમામ સુનાવણી દરમિયાન એવું નોંધ્યું હતું કે આ માનવ સર્જિત ડિઝાસ્ટર છે અને અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ જેમ કે સિંધુ ભવન રોડ છે, સરદાર પટેલ રિંગ રોડ સહિત એસજી હાઈવે અને સહિત તમામ જગ્યાએ જે બનેલા ગેમિંગ ઝોન છે તે પબ્લિક સેફટી માટે ક્યાંક ને ક્યાંક ખતરારૂપ માની શકાય છે. આવા પ્રકારના ગેમિંગ ઝોન બનાવવા કે ચલાવવા ઉપર યોગ્ય કાર્યવાહી ચોક્કસથી થવી જોઈએ અને ક્યાંક ને ક્યાંક કોર્ટના ધ્યાનમાં એ પણ આવ્યું છે કે તમામ જગ્યાએ ગેમિંગ ઝોનમાં કોઈ પણ પ્રકારની ફાયર સેફટી જે છે નથી હોતી અને ક્યાંક જે હોય છે તો અધૂરી હોય છે. આ તમામ બાબતે ક્યાંક ને નિર્દોષ બાળકો જે છે તે લોકોએ જીવ ગુમાવવા પડ્યા. રાજકોટે જે બનાવ બન્યો તેની પણ હાઈકોર્ટે ગંભીરતાપૂર્વક નોંધ લીધી હતી અને આખે આખા મામલાને સંજ્ઞાન રૂપે લઈ અને સુઓ મોટો પિટિશન જે છે તે હાઈકોર્ટે દાખલ કરી છે. આગામી સમયમાં અમદાવાદ, બરોડા, સુરત અને rajkot સહિત ચારેય કોર્પોરેશન પાસે તમામ રિપોર્ટ છે તે રિપોર્ટ મંગાવવામાં આવે છે અને આવા પ્રકારના ગેમિંગ ઝોન જે છે તેની પરવાનગી કોર્પોરેશન કેવી રીતે આપે છે તેનો ખુલાસો આવતા દિવસમાં માંગવામાં આવે છે. આવનારા દિવસોમાં એટલે કે આવતીકાલે જ આ તમામ બાબતોની સુનાવણી જે છે તે હાથ ધરવામાં હાઈકોર્ટમાં આવશે. પંકજ.
જી મૌલિક, આભાર માહિતી આપવા માટે.